નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ સાત લોકોને તમારા ઘરમાંથી ક્યારેય ખાલી હાથે ન જવા દેતા. તો મિત્રો, આ લોકોને ક્યારેય ભૂલથી પણ ખાલી હાથે તમારા ઘરેથી ન જવા દો. શું તમે ક્યારેય વિચાર્યું છે કે દાન ફક્ત એક પરંપરા નથી, પણ તમારા ભાગ્યને ખોલવાની ચાવી પણ બની શકે છે? દાન ફક્ત હિન્દુ ધર્મમાં જ નહીં, પરંતુ દરેક ધર્મમાં એક મહાન ગુણ માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે દાન ફક્ત પુણ્ય કમાવાનું સાધન નથી, તે તમારા જીવનના દરેક અવરોધોને દૂર કરવાનો માર્ગ પણ હોઈ શકે છે. શાસ્ત્રો કહે છે, જ્યારે કોઈ વ્યક્તિ સાચા હૃદયથી દાન કરે છે ત્યારે તેની ઇન્દ્રિયો ઓછી થવા લાગે છે. તે ફક્ત કોઈને કંઈક આપવાની ક્રિયા નથી, પરંતુ તેના આંતરિક અહંકારનો ત્યાગ કરવાનું સાધન છે. આ જ કારણ છે કે જ્યારે આપણે દાન કરીએ છીએ ત્યારે આપણે એક ગહન આનંદ અનુભવીએ છીએ. એ આનંદ જે સંપત્તિ કરતાં ઘણો મૂલ્યવાન છે. મિત્રો, કુદરતનો નિયમ છે કે તમે જે આપો છો તે તમારી પાસે પાછું આવે છે. જો તમે સમૃદ્ધિ, સુખ અને તમારી ઈચ્છાઓની પરિપૂર્ણતા ઈચ્છો છો તો તમારે પહેલાં આપવાનું શીખવું જોઈએ. આ જ કારણ છે કે આપણા શાસ્ત્રો દાન પર ખૂબ ભાર મૂકે છે અને આ જ કારણ છે કે જ્યારે કોઈ નિસ્વાર્થપણે દાન કરે છે ત્યારે તેના ખિસ્સામાં ખુશીઓથી ભરાઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દાન આપવાથી વ્યક્તિનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે, અનેક જન્મોના પાપ ભૂસાઈ જાય છે, મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત થાય છે અને જીવનના દરેક સંકટમાંથી ધીમે ધીમે ઝાંખા પડવા લાગે છે. આ જ કારણ છે કે મંદિરો અને ધાર્મિક સ્થળોએ દાન આપવાની પરંપરા સદીઓથી ચાલી આવી રહી છે. પરંતુ શું તમે જાણો છો કે ફક્ત મંદિરમાં દાન આપવું પૂરતું નથી? જો કોઈ સાધુ કે જરૂરિયાતમંદ વ્યક્તિ તમારા દરવાજે આવે છે તો તેમને ખાલી હાથે પાછા વળવાને આફત માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સાત ખાસ લોકો એવા છે જેમને ક્યારેય ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. આમ કરવાથી તમારા નસીબને દુર્ભાગ્યમાં ફેરવી શકાય છે, તમારા ઘરમાં આવતી ખુશી ગ્રહણ થઈ શકે છે અને સમૃદ્ધિ તમારી પાસેથી છીનવાઈ શકે છે. પરંતુ આ સાત લોકો કોણ છે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી એક વિનંતી છે કે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.
તો મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ વધીએ કે તે સાત લોકો વિશે જાણીએ કે જેમને ક્યારેય ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. તો મિત્રો, નંબર એક છે નપુંસક. મોટાભાગના લોકો તેમનાથી દૂર રહેવાનું પસંદ કરે છે, પરંતુ જો કોઈ નપુંસક તમારા ઘર, ઓફિસ કે દરવાજે ભિક્ષા માંગવા આવે છે તો તેમને ખાલી હાથે મોકલવાનું ભૂલશો નહીં. એવું ન કરો. એવું માનવામાં આવે છે કે નપુંસકોને દાન કરવાથી કુંડળીમાં બુધ ગ્રહનો દોષ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નપુંસકોને બુધનું પ્રતીક માનવામાં આવે છે. એટલું જ નહીં, આપણે જેમની સાથે જે રીતે વર્તન કરીએ છીએ તેનો પણ આપણા જીવન પર ઊંડો પ્રભાવ પડે છે. આપણે ભૂલથી પણ નપુંસકોનું અપમાન ન કરવું જોઈએ. જો તમે તેમને દાન આપવા માંગતા નથી તો આવું ન કરો, પરંતુ તેમના પ્રત્યે અપશબ્દનો ઉપયોગ પણ ન કરો. એવી ધાર્મિક માન્યતા પણ છે કે નપુંસકોની લીલા લીલા કપડાને કોઈ પણ લીલા રંગની વસ્તુ દાન કરવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે. આમ કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, પરંતુ તેમનું અપમાન કરવાથી બુધ ગ્રહ બગડે છે અને વ્યક્તિને ઘણી માનસિક અને શારીરિક સમસ્યાનો સામનો પણ કરવો પડી શકે છે. બુધને ભાગ્યનો ગ્રહ માનવામાં આવે છે, તેથી તેમને દાન આપવું જોઈએ. જો શક્ય હોય તો તેમને કંઈક લીલું દાન કરો. હવે નંબર બે વિશે વાત કરીએ તો છે સંત મહાત્મા. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ સંત ક્યારેય તમારા દરવાજે આવે તો હંમેશા તેમની સાથે સૌજન્યથી વર્તવું. જો તમે તેમની પાસેથી થોડું જ્ઞાન મેળવવા માંગતા હોય તો તેમ કરો, અથવા તેમને ખાલી હાથે પાછા વળવાને બદલે તેમના આશીર્વાદ માટે આદર તરીકે કંઈક કરી શકો તો દાન કરો. તેમના પગ સ્પર્શ કરી તેમના આશીર્વાદ મેળવો. એવું માનવામાં આવે છે કે જે જો કોઈ સંત કે મહાત્મા કોઈના દરવાજે ખાલી હાથે જાય છે તો તેમના જીવનમાં મુશ્કેલીઓ સિવાય બીજું કંઈ જ નથી આવતું. હવે નંબર ત્રણ વિશે વાત કરીએ તો અપંગ કે લાચાર વ્યક્તિ. જો કોઈ અપંગ વ્યક્તિ તમારા દરવાજે મદદ માંગવા આવે છે તો તમારે તેમને ચોક્કસપણે મદદ કરવી જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવા લોકોને શનિ અને રાહુનું પ્રતીક માનવામાં આવે છે. તેમને દાન કરવાથી તમે ક્રૂર ગ્રહોના પ્રકોપથી બચી શકો છો. જ્યોતિષશાસ્ત્રમાં જણાવ્યું છે કે જો તમારી કુંડળીમાં શનિ દોષ હોય, જીવનમાં બે મુશ્કેલીઓ આવવાની ખાતરી છે. પરંતુ ક્યારેક આ ભલે આપણે જીવનમાં બધું બરાબર કરી રહ્યા હોઈએ, જીવનમાં દુઃખ અને વેદના ઓછી થતી નથી, તો તમે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાલી હાથે તમારા ઘરના દરવાજા પરથી પાછા મોકલી રહ્યા છો તો ધ્યાન રાખો, જો એમ હોય તો મિત્રો, ક્યારેય આવું ન કરવું જોઈએ, કારણ કે અપંગ લોકોને રાહુ અને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે. તો હવે આપણે નંબર ચાર વિશે વાત કરીએ તો ભિખારી. જો કોઈ ભિખારી તમારા ઘરના દરવાજા પર આવે છે તો તેને ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. જો તમારી પાસે પૈસા ન હોય તો તમે ખોરાક અથવા તો કપડાની વસ્તુનું દાન પણ કરી શકો છો. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો દરવાજા પર અથવા બીજે ક્યાંય ભીખ માંગતા લોકોને ઠપકો આપે છે અથવા દુર્વ્યવહાર કરે છે, પરંતુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર તમે કોઈને દાન આપો કે ન આપો, તમને બિલકુલ મોકલવા યોગ્ય નથી. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આપણા સંચિત ગુણોનો નાશ થાય છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર ક્યારેય કોઈ ભિખારીને તમારા ઘરના દરવાજા પરથી ખાલી હાથે ન મોકલો. તમારી ક્ષમતા મુજબ કંઈ પણ દાન કરી શકો છો. આમ ન કરી શકો તો ક્યારેય ઠપકો પણ ન આપવો જોઈએ. હવે નંબર પાંચ વિશે વાત કરીએ તો જે ઘરની દીકરી તેના સાસરિયાના ઘરેથી આવે છે તો તેનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. તમારી ઈચ્છા મુજબ જેટલું દાન કરી શકો તેટલું દાન કરો. કેટલાય ઘરોમાં એવું બને છે, જ્યારે દીકરી આવે છે ત્યારે પરિવારના સભ્યો તેની સાથે લડાઈ કરે છે, તેની સાથે દુર્વ્યવહાર કરે છે. આમ કરવાથી ઘરમાં તમારી ગરીબીનો વાસ થાય છે. તમારી દીકરી અપમાનિત થઈને તમારા ઘર છોડી દે છે, ત્યારે દેવી લક્ષ્મી પણ ગુસ્સે થઈને તેમને છોડી દે છે. ક્યારેય તમારી દીકરીનું અપમાન ન કરો. આનાથી ઘરની સુખ અને સમૃદ્ધિ કાયમ માટે છીનવાઈ જાય છે. દાન એટલે કોઈ વસ્તુ પરનો તમારો અધિકાર છોડી દેવો. ગરીબો અને જરૂરિયાતમંદ અથવા તો ધાર્મિક સ્થળોએ દાન કરવું એ ખૂબ જ પુણ્ય કાર્ય માનવામાં આવે છે. પરંતુ હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં કેટલી વસ્તુઓનું વર્ણન છે જે ભૂલથી પણ ક્યારેય દાન ન કરવી જોઈએ. તો ચાલો જાણીએ કે એ વસ્તુ શું છે. સાવરણી ફક્ત સફાઈની વસ્તુ નથી, હિન્દુ ધર્મમાં તેને દેવી લક્ષ્મી સાથે સંકળાયેલી છે. એવું પણ માનવામાં આવે છે કે સાવરણી ક્યારેય દાન ન કરવી જોઈએ, નહીં તો દેવી લક્ષ્મીને ગુસ્સો કરી શકે છે, જેનાથી નાણાકીય સમસ્યાઓ થઈ શકે છે. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે ક્યારેય છરી, સોય કે કાતર જેવી તીક્ષ્ણ વસ્તુઓનું દાન પણ ન કરવું જોઈએ. ધાર્મિક દૃષ્ટિકોણથી એવું કરવું બિલકુલ શુભ માનવામાં આવતું નથી. માન્યતાઓ અનુસાર આનાથી ઘરેલું ઝઘડા થઈ શકે છે. હિન્દુ માન્યતાઓ અનુસાર શનિદેવને તે તલ કે સરસવનું તેલ દાન કરવાથી ભગવાન શનિદેવ પ્રસન્ન થાય છે. શનિદેવના આશીર્વાદ તો મળે જ છે, પરંતુ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ક્યારેય વપરાયેલું કે બગડેલું તેલ દાન ન કરવું જોઈએ, કારણ કે આનાથી શનિદેવ ગુસ્સે થઈ શકે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શનિદેવ જરૂરથી લખી દેજો.